સર્વે વૈષ્ણવને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર બસો એકોતેર પરનો પ્રસંગ છે. પુષ્ટિ જીવોના નિસ્તારનો પ્રકાર. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પુષ્ટિ પુરુષોત્તમનો અનુગ્રહ કેમ થયો અને કેવી રીતે પુષ્ટિ જીવો ઉપર થયો તે કહ્યું હતું. પુષ્ટિ માર્ગને ભૂતલમાં પ્રગટ કરવાની ઈચ્છાથી કેટલાક વ્રજસ્થ પુષ્ટિજીવોને ભૂતલમાં રાખ્યા. તેના વડે પુષ્ટિસ્થ પ્રભુએ પોતાની લીલાની તર્ક ગોચરતા સ્વતંત્ર સ્વતંત્ર અને સર્વતંત્ર વિરુદ્ધ ધર્માશ્રયપણું પ્રગટ કર્યું છે. વૈદિક સિદ્ધાંત અનુસાર જે જીવને ભગવાનના દર્શન પરસ થાય તેની સ્થિતિ ભૂતલ ઉપર સંભવિત નથી, એટલે તેને જન્મ જન્માંતર હોઈ શકે નહીં. પણ પુષ્ટિ માર્ગમાં કેવલ ભગવદ ઈચ્છા જ એકમાત્ર પ્રમાણરૂપ હોય છે, જેથી બધું શક્ય જ છે, કાંઈ અસંભવિત નથી. પ્રભુની ઈચ્છા જે પ્રકારથી જેની સાથે જેવી ક્રીડા કરવાની ઈચ્છા હોય છે તે પ્રકારથી તેની સાથે પોતે તેવી ક્રીડા કરે છે. તેમાં વેદાંતિ નિયામક થઈ શકતા નથી. પ્રભુની સ્વતંત્ર અને વિરુદ્ધ ધર્મવાળી લીલાના અનેક દ્રષ્ટાંતો ભગવદ અને ભગવદીની સાથેના લીલા ચરિત્રોમાંથી મળી આવે છે. હરિદાસ પુષ્ટિ માર્ગના દૈવી જીવોના નિસ્તારનો પ્રકાર સાંભળ તેમ કહ્યું અને પછી તે પ્રકાર સમજાવ્યો હતો. તે પણ યાદ રહ્યા મુજબ લખ્યો છે. પ્રથમ પુષ્ટિ જીવોનો નિસ્તાર આ કલીમાં કરવાનો છે. હવે આ લીલા પ્રકાર છેવટનો છે, એટલે કે અંતિમ છે. હવે આનાથી આગળ બીજો કાંઈ પ્રકાર નથી તે સમજશો. પ્રથમ પુષ્ટિજીવોને શરણદાન દ્વારા તેમના આધિદૈવિક સ્વરૂપનો સંબંધ કરાવી શ્રીજી પોતાની સાથેના સાક્ષાત સંબંધની યોગ્યતાવાળા કરવામાં આવે છે. કારણ કે આધિદૈવિક શ્રીજીના સ્વરૂપમાં ભૌતિક પદાર્થની સાથે સાક્ષાત સંબંધ થઈ શકે નહીં. એથી જ શ્રીજી પોતે સાક્ષાત સ્વરૂપથી જ વ્રજમાં પ્રાદુર્ભૂત થયા ત્યારે નિત્ય લીલાના જે વૃંદાવન ગિરિરાજ યમુનાજી વૃક્ષાદિ સાથે જે નિત્ય સિદ્ધા ગોપીજનોના ભાવાત્મક રૂપો જે શ્રીજીના સ્વરૂપમાં સિદ્ધ હતા તેમનો તે તે નામરૂપ સ્થળ આદિમાં તેમના સ્પર્શ દ્વારા પ્રવેશ કરાવ્યો હતો, જેથી સમગ્ર વ્રજ ગોલોકરૂપ થયો અને તેને ભગવાનના આધિદૈવિક ચરણારવિંદનો સંબંધ થયો. ત્યારે જ લીલા દ્વારા તે સર્વનો અંગીકાર થયો. એ લીલાની પ્રક્રિયાને અનુસાર જ શરણદાનનો પ્રકાર સ્થાપ્યો અને તેના દ્વારા આધિદૈવિક ભાવ રૂપનો તેનામાં પ્રવેશ કરાવ્યો. ત્યારે તે જીવ નિર્ગુણ રસમય પુષ્ટિ પુરુષોત્તમની સેવાના અધિકારી થઈ શક્યા અને અધુના સમયમાં પણ એ જ પ્રકારે અધિકારી થઈ શક્યા છે.
તેથી સેવામાં અન્યથા દોષને ન માનવાની આજ્ઞા કરી છે. લીલાત્મક ભૌતિક સ્વરૂપાદિમાં પણ તેમાં લીલાભાવનું સ્થાપન કરી તેમની આધિદૈવિકતાનો પ્રકાશ કરાવી સાક્ષાત સંબંધ કરાવે છે. આથી જ મૂર્તિ પ્રતિષ્ઠાનું સ્થાન કે તેના વિધાનનું સ્થાન આ માર્ગમાં નથી. શ્રીજીની ચરણ સેવા જ મુખ્ય સેવનમાં સેવ્ય છે. તેના દ્વારા જ તે ભાવનું સ્થાપન તે જીવમાં થાય છે. તે શુદ્ધ પુષ્ટિ ભક્તિનો પ્રકાર સમજવો. પછી કહ્યું કે હરિદાસ, આ વાત હૃદયમાં ધારણ કરજે. હરિદાસ, તું તો અન્નાજીનો સેવક છો. શુદ્ધ પુષ્ટિનો પ્રકાર તું તો જાણે છે. અન્નાજી શ્રી ગોપાલલાલજીએ સુદૃઢ શરણ અને અનન્ય ભાવનું સ્થાપન કરવા પોતાના જીવ પર અસીમ કૃપા કરવા માટેની સર્વ પ્રણાલિકાઓની શિરમોર પ્રણાલિકા, જે નિજધામની રસરૂપ લીલાથી થઈને ભૂતલમાં પ્રાગટ્ય લઈને જે લીલા પ્રકાર પ્રગટ કર્યો છે તેને એક તેલ તિલકની પ્રણાલિકાથી સિદ્ધ કરી દીધી છે. તે સેવકજન ઉપર અસીમ કૃપાનું કારણ સમજવું. જે જીવ આ પ્રણાલિકાથી આત્મનિર્ભર થઈ જાય છે અને પોતાના સ્વરૂપનું સદાય જ્ઞાન રહે છે કે હું આ લીલાનો અધિકારી છું, એવી અનન્ય ભાવના તેનામાં આ તેલ તિલકની પ્રણાલિકાથી જ સિદ્ધ થઈ જાય છે. તેમાં સર્વ પ્રકાર જીવના નિસ્તારનો બતાવ્યો. જે જીવ અનન્ય છે તેનો ભાવ સદા તેને રહે છે. આ પુષ્ટિ પંથમાં જે જીવ શરણદાન પામ્યા પછી અન્યાશ્રય અને અસમર્પિત તજીને રહે છે તેનો શ્રીજી આ પ્રણાલિકા દ્વારા અંગીકાર કરે છે, જે આગળના પ્રસંગે સમજાવ્યું. તે બધો પ્રકાર આ એક જ પ્રણાલિકામાં છે. જેમ સર્વ સરિતાના જળ સાગરમાં સમાય છે તેમ એક આ તેલ તિલકની રસરૂપ પ્રણાલિકામાં સર્વ સમર્પણનો ભાવ સર્વ સમાઈ જાય છે. જે જીવ અસમર્પિત ત્યજીને ભગવદ સમર્પિત પ્રસાદીથી જ વ્યવહાર કરે છે તેને નૂતન દેહની પ્રાપ્તિ થાય છે. જ્યારે નૂતન દેહની પ્રાપ્તિ થાય ત્યારે તેનામાં સર્વ લીલા પ્રકારના ભાવનો આવિર્ભાવ થાય. નૂતન દેહ સિવાય અલૌકિક લીલા પ્રકાર હરદામાં ઠેરાય નહીં, જે ભગવદ પ્રસાદ દ્વારા જ સિદ્ધ થાય. જેથી અસમર્પિત ત્યાજ્ય ગણ્યું છે. જેથી જગતના વિષયોની આસક્તિની ગાંઠ જીવની છૂટી જાય છે. તે તો સર્વોપરી ભાવ છે. આ રસરૂપ તેલ તિલકની પ્રણાલિકાથી આ સેવક સૃષ્ટિ અનન્ય, અલબેલીને અટંકી કહેવાય છે. અન્નાજીના વચનામૃતે કરીને તમો સર્વ આ પ્રણાલિકાને સિદ્ધ કરીને રહ્યા છો, જે આગળના બધા જ પ્રસંગનું એક જ રહસ્ય છે. એ છે અન્નાજીએ તેલ તિલકની પ્રણાલિકા જે બાંધી છે તે સર્વોપરી છે. તેમાં બધા જ ભાવનો અંગીકાર સિદ્ધ થાય છે. દ્રઢતા, અનન્યતા, અટંકાપણું, પતિવ્રતપણું, સ્વરૂપનિષ્ઠા, આત્મનિર્ભરતા, સ્નેહ અને અસમર્પિત ત્યાગ. જેથી તમે સેવકજનો રસરૂપ લીલાના રસરૂપ પ્રકારે રસરૂપ તેલ ગ્રહણ કરીને શ્રી સ્વામિનીજીના ભાવાત્મક સ્વરૂપ માલા સાથે લગાવો છો.
તે જ તમારી અનન્યતાના ભાવને સિદ્ધ કરનારી છે. તેનું હાર્દ હરિદાસ તું જાણી રહ્યો છે. તે વાત પ્રસંગ સેંદરડાના મોરારદાસે કહ્યો હતો તે સમયે તું પણ પાસે બેઠો હતો અને બધો પ્રકાર તે સાંભળ્યો છે. પછી અધિક તો બીજું શું ચર્ચાય? હરિદાસ તો શ્રીજીના વચનામૃત સાંભળીને શ્રીજીના ચરણમાં લોટી પડ્યો અને દેહ દશાનું ભાન રહ્યું નહીં. પછી શ્રી ગોપેન્દ્રજીએ તેને ચર્વિત તાંબુલનો ઓગાર પોતાના શ્રીમુખનો આપ્યો અને તેનો કર ગ્રહીને સાવધાન કીધો. શ્રીજીએ હરિબાઈ પ્રતિ કહ્યું, હરિદાસ અને વિનોદ બંને કૃપાપાત્ર જીવ છે એમ કહીને આપ વ્યારું કરવા પધાર્યા. પાંચા ભાભા કાંઈ ઓછા અદકું ન થાય તેથી આ પોથી સાથે પધરાવી લાવ્યો છું. તેમાંથી જ આ પ્રસંગ તમને કહ્યા છે તે તમે જાણો છો. ડોસાભાઈ બોલે છે કે વિનોદરાય, પાંચા ભાભાએ તો આગમ ભાખ્યું હતું કે તમારી પાસે શ્રી ગોપેન્દ્રજીના વચનામૃતનો ભંડાર છે, તો તેમાંથી કંઈક પીરસતા રહો તો ભોજનમાં જેમ બધી વાનગીઓ હોય તો વધુ સ્વાદ આવે, તેમ આ ભગવત ચર્ચાના રસાસ્વાદમાં અનુભવીની વાણી ચર્ચાય તો રસાસ્વાદમાં અધિક આ સ્વાદ આવતો રહે. તમે તો કૃપાપાત્ર ઠર્યા છો. જીવનદાસ બોલ્યા કે હા ડોસા, કૃપાપાત્ર જીવનું કારણ તો ઘણું જ હોય ને. તું પણ શ્રી મહારાજનો કૃપાપાત્ર જ ઠર્યો છો. પછી આ મેળાપમાં શૂન્યતા રહે. પાંચા ભાભાએ હસીને કહ્યું, જીવનદાસ, માર્ગમાં જે જીવને શ્રીજીનું શરણ સુદૃઢ છે તેની ઉપર શ્રીજી કૃપા કરે છે. જેને શરણ સુદૃઢ નથી તે તો વળકા મારે તોય કૃપા ન થાય. જે જીવ ઉપર શ્રીજીની કૃપા થઈ તે તો અનહદ વાત કહેવાય. અનંત કોટી બ્રહ્માંડનો નાથ, ગોલોકાધિપતિ, એની જીવ ઉપર કૃપા થવી તો દુર્લભ છે. પણ જેને શરણ સુદૃઢ છે, એક અનન્ય આશ્રય છે, તેના ઉપર શ્રીજીની કૃપા અવશ્ય થાય. કર્મથી કૃપા ન્યારી કીધી, પણ કૃપાપાત્ર તો થઈ શકે. જો તમ જેવા ભગવદીનો સંગ થાય તો તો કૃપા સામેથી પધારે. જીવન, તારા સંગનો રંગ ડોસાને ખરો લાગ્યો તો પછી કૃપા થઈ અને ભગવદ ભાવને પામી રહ્યો છે તે શું ઓછું ગણાય? વિનોદરાય બોલ્યા, જીવનદાસ, આ તો સર્વ લીલાનો પ્રકાર છે, તેમાં ઓછા અદકું શું ગણાય? શ્રીજી પોતાના જીવ પર કૃપા કરે અને ભગવતીનો સંગ આપે છે અને તેના સંગે જો રંગે ન ચડે તો તે જીવ લીલાનો અધિકારી થવાને પાત્ર નથી તેમ જ સમજાય. કાંઈ પ્રવાહીપણું અથવા મર્યાદાપણું હોય તો ઓછા અદકું અવશ્ય થાય. તે એક પદમાં કહ્યું છે, તેનો ભાવ સમજવો પડે તેમ છે. બેઠક ભીર ભઈ અતિ ભારી, બેઠક ભીર ભઈ અતિ ભારી, મધ્ય રાજિત ગોપેન્દ્ર મુકુટમણિ પુષ્ટિ રાજ પ્રવાહી, એક સેન મેં સર્વસ્વ દીનો એક વચન આજ્ઞાકારી, એક સ્વરૂપ સેન નહીં સમજત મગડોલત પછિહારી, એહ લીલા શિવ શારદ દુર્લભ નિજ જન હિત તન ધારી, માધોદાસ વિલોકી ભક્તિ ભયે થકતી ભયે વાર વાર હું વારી.
માધવદાસ વિરડિયાને જે અનુભવ થયો તે પ્રમાણે વર્ણન કર્યું છે. પુષ્ટિ, મર્યાદા અને પ્રવાહી જીવ તે તેમાં જેની પર કે જેવી કૃપા કીધી તેવો અનુભવ તેને થયો છે. એ લીલાનું દર્શન શિવ, શારદા વગેરેને પણ દુર્લભ છે. તેવી લીલા બેઠકમાં બિરાજીને કરી રહ્યા છે. તે વારંવાર નિહાળતા ચકિત થઈ જવાય છે, થકિત પણ થઈ જવાય છે તેવું કહ્યું છે. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.